આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
જય ભીમ સાહેબ.
હા, જય ભીમ, જય ભીમ.
જયસુખ જોગદી વાત કરું કાતર.
બોલો બોલો જયસુખભાઈ.
ભાઈ ડેટા નાખ્યા છે, મેં કીધું તો કંઈક ધ્યાન જો.
હે,
હા.
ક્યારે નાખ્યા?
તમારા જવો ને નાખ્યા, મેં કાલે જોયા એમાં.
હે, આપણે યુટ્યુબમાં મેલ્યું કે નથી મેલ્યું?
હા. યુટ્યુબ પર નથી મેલ્યું આપણું.
મેલવું છે?
યુટ્યુબમાં મેલવું હોય તો વાંધો ને તમ તારે.
હે,
કાંઈક વ્યવસ્થિત કાંઈક ગોતો, સમજાણું?
હે,
ઘરે આપણે રે ને છોકરો આપણે 8 વર્ષનો છોકરો છે.
એવું?
હા.
હમ. તો યુટ્યુબમાં મેલી દઈ, બરાબર ને?
ભલે ભલે, વાંધો નહીં તમ તારે યુટ્યુબમાં. જમીન છે આપણે.
ચાલુ ચાલુ રાખ,
હા સાહેબ.
ચાલુ રાખો, આપણે પેલા વિગત થોડીક લખી લઈ, બરાબર ને?
હાજી સાહેબ.
હમ. આ તમારો વોટ્સએપ નંબર છે?
હા હા, વોટ્સઅપ નંબર.
એક જ મિનિટ હો. બોલો તો નંબર બોલો તો.
70416
70416
45875.
45875.
હા.
બોલો તો આખું નામ બોલો તો.
જયસુખભાઈ રાજાભાઈ જોગદિયા.
રહેવાનું ક્યાં તમારું?
રાજુલા તાલુકાનું જૂની કાતર ગામ.
જૂની
કાતર.
કાતર, રાજુલા, બરાબર ને?
હમ.
અને કામ આપણે શું કરીએ છીએ?
ખેતીનું કામ સાહેબ.
ખેતી ઘરની છે?
હા, ઘરની ઘરની.
કેટલા વીઘા?
જમીન તો આપણી પાસે મંડળીની જમીન થઈને બધી થઈને 98 વીઘા જમીન છે. 50 સર્વ જમીન તરી 5 વીઘા છે.
98 વીઘા?
હમ. મંડળીની જમીન આપણી પાસે છે.
એમ ને એમ.
હા. હે?
મંડળીના પ્રમુખ છો તમે?
ના, મંડળીના પ્રમુખ મારા પપ્પા હતા.
છે, સમજાય સમજાય ગયું.
હા, એટલે મારા પપ્પા ગેરહાજર છે એટલે જમીન તો આપણી પાસે, કબજો આપણી પાસે છે.
હમ. હે,
હાથ બારે મંડળી નામના જ નીકળે.
હા હા, બરાબર.
હા. હમ.
કેટલી આમ આવક કેટલી છે વાર્ષિક?
વાર્ષિક આવક તમારી રીતે લખી નાખો ને, જે તમને અનુકૂળ પડે એ રીતે લખી નાખો.
નહીં, પણ તોય તમારે કેવું પડે ને, હું મને કેમ અનુકૂળ પડે?
હમ.
હે,
આપણે મહિને 15 થી 20 હજાર લખો.
મહિને 20,000ની આવક લખીએ ને, બરાબર?
હમ. હમ.
બરાબર બરાબર. હવે આપણે અગાઉ જે થયું હતું એમાં શું થયું પ્રોબ્લેમ?
અગાવાલામાં તો આપણે જે મારા લગ્ન થયા હતા એમાં 3 ભારોને એક હારે લગ્ન કર્યા હતા.
હા હા.
હવે રાજુલા પાસે વડલી ગામ આવ્યું ને, ના.
હા હા.
પછી 2013માં લગ્ન કર્યા, 2017માં છૂટું કર્યું અને 2015માં આપણે ભાઈ એક નાનો હતો ને, એને એક
હા હા.
મર્ડર કર્યું હતું આપણે, ખબર હોય તો તમને, રાજુલા.
કોણે, નાના ભાઈ?
નાનો, હા, નાના ભાઈ.
હે.
હા,
હા હા.
એ બાને આપણે પછી છોકરીની મારા ઘરના હતા ને વાટ હતી, આમ આવું આસી આસી વાટ હતી, આવશે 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 એમ.
હા હા.
એ બાને આપણે ક્યાંય કર્યું નથી, સમજાણું?
એમ નહીં, પણ આ તમારા ઘરના એટલે વૈયા ગયા, મર્ડર કર્યું એટલે વૈયા ગયા?
પછી હા, એટલે એમ મર્ડર કર્યું એટલે એમ નહીં, એને એવો ત્રાસ જ એવો હતો, બેન દીકરીને આપણે હસવવાનું નહીં. અને મારા ભાઈને અમે એક ઘેરે બે લગ્ન કર્યા હતા.
હા હા.
નહીં, એક ઘેરે બે લગ્ન કર્યા હતા ને, એટલે બેન ને સામે દીધી હતી ને, અમે બે ભારુના એક જ ઘેરે લગ્ન કર્યા હતા, બે ભારુના, ત્રણેય બે ભાઈઓ ને અમે એક બેન.
હમ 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 હમ. એટલે એમાં શું તકલીફ થઈ?
તકલીફમાં તો એવું, એક નાના ભાઈને સજા પડી ગઈ, હું નહીં તો છૂટી ગયો.
હમ. હા હા, ઠીક.
એટલે ઓલાને બાયુને મોકલતા નતા, તો અમારે કે હામું હામું છે કે તમારે બે ભારું ને એમ. મેં કીધું મારું હામું હામું છે નહીં.
હમ હમ
તો બેન ને પાછું એમ કે બેન કે મને ભાઈ કે ત્રાસ બહુ આપે છે, કે મારી પર બહુ વેમ ખાય છે અને નો એવું બોલે છે એમ,
હમ હમ હમ
તમારા ભાઈઓ આવવા ને તમે આમ ને તેમ ને એમ.
હમ
પછી તો બધી નાત લેવલે બધા ભેગા થાય અને લેખિતમાં લખીને કરી દીધું પૂરું.
હમ હમ હમ. એટલે
મારો છોકરો હતો મેં લઈ લીધો, બેનનો છોકરો એને આપી દીધો, બેનનું કામ આપણે કરી દીધું છે.
બે એટલે બે. હમ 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 હમ.
એક નાનો ભાઈ છે એને સજા પડી છે, એ અમદાવાદ આજીવન જેલમાં છે.
હે, હજી જેલમાં છે?
હા,
હમ હમ
એવું છે. આપણે કોઈક આમ વ્યવસ્થિત હોય ને, દુખી થયેલું આપણી ઘોડે, એવું ગોતવાનું છે.
હમ હમ હમ. એમ ને?
હા સાહેબ,
હમ.
ખોટા હેરાન કરે એવું નહીં, ખોટે ખોટા કેસ કબાડા કરે પછી આમ છે તેમ છે.
હા, એ તો કોઈ નો પાય ને પછી બી.
હા એમ અત્યારે તો આમાંથી એક તો માંડ માંડ છૂટાઈ ચા હોય.
હા હા, સાચી વાત, સાચી.
હા,
હમ.
છોકરો મારે અત્યારે પાંચમામાં આવ્યો છે, એટલે 9 વર્ષનો જ છો ને એમ.
હા હા.
હા, કાલે હા પાંચમામાં આવ્યો એટલે
હમ
હા, એ રીતનું છે.
હમ હમ. અત્યારે ભેગા કોણ કોણ તમારી છે અરે?
મારી ભેગા મારા મમ્મી અને મારો છોકરો.
હા હા. બસ બે જ?
હા,
બીજું કોઈ નહીં?
બસ બીજું કોઈ નહીં.
પરિવારમાં બે ભાઈઓ ને એક બેન?
5 ભાઈઓ અમે, એમાં એક ભાઈ એક્સપાયર થઈ ગયા, એક ભાઈના સુરત રહે છે, ના ઘરના મકાન છે સુરત.
પાંચ ભાઈઓ, હા. હા. કેટલા ભાઈઓ? પાંચ?
5. હા, એક ભાઈ છે જેલમાં છે, બીજો નાનો છે એના મેરેજ નથી જ્યાં, નાનો છે ને એના મેરેજ નથી જ્યાં, એ રહે છે સુરત, ફોન એની દુકાનમાં નોકરી કરે છે.
એ બધા બીજા? હમ હમ હમ. હા હા હા. એમ.
હા, એને 20,000 પગાર છે.
કેટલો?
એ જે કુંવારો છે, 20,000 પગાર છે ને એ જે કુંવારો જ છે.
બરાબર બરાબર.
હા, મારે આમ
તમારે કેટલી ઉંમર?
34 વર્ષ, 34 વર્ષ થઈ ગયા છે સાહેબ મારા.
34 વર્ષ થઈ ગયા એમ ને?
હમ હમ.
હા હા. કેટલા વર્ષ જેલમાં રહ્યા હતા?
હું જેલમાં સાહેબ 2 વર્ષ.
2 વર્ષ જેલમાં રહ્યા એમ ને?
જામીન થઈ ગયા તમારા, સમજાણું?
હું થઈ ગયું? હા, જામીન થઈ ગયા.
જામીન થઈ ગયા હતા. પછી પાછો કેસ પૂરો આપણે 2018માં કેસ પૂરો થઈ ગયો એટલે એક ભાઈને સજા પડી, પછી અમે બીજા બધા નિર્દોષ છૂટા થયા હતા.
બરાબર. હમ. બરાબર. ડખો એમાંથી થયો તો?
ડખો તો સાહેબ હવે ઝીણી મોટી વાતમાં કે ઢેઢા આગો રે ને બીડીના ધવાડા ઉડે ને એ બાબતમાંથી ડખો થયો ને એ આમ ધક્કો મારે પાણાવર પડી ગયો ને મરી ગયો.
ઓહો.
એટલે એમાં 302 લાગી ગઈ મારી ઉપર સાહેબ.
હા હા હા.
બસ એ જ વાત.
બરાબર બરાબર.
હમ હમ.
હા, મેં કયો સમાજ હતો?
અમે આયર સમાજ.
હા, એ છે નાના જ હતા, તમારા ગામના જ.
હમ હમ હમ.
બરાબર બરાબર.
એ તો આજુબાજુ ગામના હોય ને આપણે એમ. મારથી નવી કાતર ગામ થાય.
હા, એ તો નાના જ. હે.
હમ.
હમ હમ. આ ગાડી જે તમારે, આ યુટ્યુબમાં તો આવશે જ ને, એટલે તો વાત કરીએ છીએ આપણે.
આ પાછું યુટ્યુબ પર નહીં ચડાવો ને તમે? એટલે હું તમને એ હાટું જ કહું છું કે આવું છે ને તો આપણે પૂછવામાં આયર એને ખોટું આપણે કોઈ દી કઈ બોલતા ચાલતા ન હોય ને ખોટું સાંભળે ને તો કે જો આવડા અમારા વિરોધે ચડ્યા છે એમ, સમજાણું?
ના, એમાં હું વિરોધ તો જે મેં તો જે બનાવ બન્યો તે વાત કરીને, આપણે ક્યાં બીજી વાત કરીએ?
હા, એમ નહીં.
જે બનાવ બન્યો કે આ રીતે બનાવ બન્યો તેમ, બરાબર ને?
હા હા.
આપણે એ વાત કરીને, આપણે ક્યાં બીજી કઈ વાત કરી?
હા હા. ઠીક હશે બસ.
હા, આપણે એમાં કઈ ખોટું કોઈનું કીધું નથી કઈ. અને કયો સમાજ હતો તે તો બધાને ખબર જ હોય ને.
હમ.
તો હા, અમે કયો સમાજ હતો એ તો બધાને ખબર જ હોય ને.
હે? હા, એ તો બધાને ખબર છે સાહેબ.
હા, એ ક્યાં ખાનગી છે એમ વસ્તુ, બરાબર?
ના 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 ના.
અને ડખો થયો એ તમને ખબર હોય કે આ રીતે ડખો થયો તો એમ, એમાં કઈ વાંધો નહીં, કઈ ચિંતાનો વિષય નથી કઈ.
હમ હમ. હા.
બરાબર. આ ગાડી તમારા પાછળ દેખાય છે, તમારા ફોટો મોકલો એમાં, તમારી પોતાની છે?
નહીં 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 નહીં, એ તો બીજાની છે. મારી પાસે છે પણ એસટીએમ છે આપણી પાસે.
અચ્છા, એવું છે. ઠેક ઠેક, એવું છે એમ ને?
હા. હમ
હા,
હમ
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, હાલો ને આપણે યુટ્યુબમાં મૂકી દઈશું, બરાબર ને?
હમ હમ. ભલે ભલે સાહેબ.
ભલે ભલે, હા હા હા.
હાજી.
એ હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.